નમસ્તે રાજકોટ. આપનું વાલું અટલ સરોવર પાછું ઓપન થઈ ગયું છે. આજે બીજી ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. આપ જોઈ શકો છો, બધી સુવિધા પાછી ચાલુ થઈ ગઈ છે. આ પાછળ ચિલ્ડ્રન પ્લે એરિયા છે, ત્યાં પણ નવી ફેસિલિટીઝ ચાલુ થઈ છે. તમે જોઈ શકો છો, પહેલાની જેમ જ આખું અટલ સરોવર ઓપન થઈ ગયું છે અને તમે પાછા અંદર આવીને બધી જ એક્ટિવિટી એન્જોય કરી શકો છો. પાછળની બાજુએ નવું બોટિંગ ચાલુ થયું છે અને બોટિંગમાં પણ નવી બોટ ગોઠવાઈ ગઈ છે. હજી ચાલુ નથી થઈ ફેસિલિટી, પણ થોડા દિવસોમાં ચાલુ થઈ જશે. પ્લસ ફૂડ ઝોન આ સાઈડ છે, એ પણ ચાલુ થઈ ગયું છે. તમે ફૂડ ઝોન પણ એન્જોય કરી શકો છો. થોડા દિવસોમાં બેબી પ્લે ટ્રેન ચાલુ થવાની છે, પ્લસ ભજત પણ ચાલુ થવાનું છે. આ બધી જ વસ્તુ તમે એન્જોય કરી શકો છો. તો હું તમને દિલથી કહું છું, આપ આવો, અટલ સરોવર જુઓ અને એન્જોય કરો. Thank you Rajkot.